વડોદરામાં મહાશિવરાત્રીના રોજ શિવજી કી સવારી દરમિયાન પોલીસ દ્વારા મર્યાદિત વાહનો અને એક જ મ્યુઝિકલ સિસ્ટમ જેવા નિયમોનો અમલ કરવા માટે પોલીસ દ્વારા સૂચના આપવામાં આવી છે. વડોદરામાં આવતીકાલે પ્રતાપનગર રોડ પર રણમુક્તેશ્વર મંદિર પાસેથી નીકળનારી શિવજી કી સવારી દરમિયાન હજારો ભાવિકો ઉમટી પડતા હોય છે, જ્યારે રસ્તાની બંને બાજુએ અને મકાનોની ટેરેસે, લોબીઓમાં પણ દર્શનાર્થીઓની ભીડ જામતી હોય છે. ભવ્ય શોભાયાત્રા દરમિયાન એડિશનલ પોલીસ કમિશનર, તમામ ડીસીપી, એસીપી અને પોલીસ ઇન્સ્પેક્ટર ઉપરાંત એસઆરપીની 5 કંપની, 700 હોમગાર્ડ્સ અને સ્થાનિક પોલીસ મળી અંદાજે 3000થી વધુ પોલીસ જવાનોનો બંદોબસ્ત જાળવશે. આજે પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોતના નેજા હેઠળ અધિકારીઓએ રૂટનું નિરીક્ષણ કર્યું હતું. એડિશનલ કમિશનર મનોજ નીનામાએ કહ્યું છે કે શોભાયાત્રા દરમિયાન એક સવારી, એક મ્યુઝિકલ સિસ્ટમ, એક બેન્ડ અને સત્યમ શિવમ સુંદરમ ટ્રસ્ટના 5 વાહનો જ હાજર રહી શકશે. પોલીસ તેનો કડક અમલ કરાવશે.
આગામી 8 તારીખે શિવજી કી સવારી જે આપણું આયોજન છે, એ મોટામાં મોટું વડોદરા શહેરનું આયોજન છે અને આ સવારી યોગ્ય રીતે નીકળે અને યોગ્ય સમયે યોગ્ય સ્થળે પહોંચે એ માટે પોલીસે તમામ પ્રકારની વ્યવસ્થા કરવામાં આવી છે. કાયદો અને વ્યવસ્થાની જાળવણીના ભાગરૂપે આ રેલીમાં અમે ટ્રસ્ટીઓ સાથે મળી અને એવું નક્કી કરવામાં આવ્યું છે કે શિવજીની સવારીની સાથે એક મ્યુઝિકલ સિસ્ટમ રહેશે, એક બેન્ડ રહેશે અને આયોજકોના 5 જ વાહન અમે રેલીમાં એલાઉ કરવાના છીએ. જેથી આપના માધ્યમથી વડોદરાવાસીઓને ખાસ અપીલ છે કે આ રેલીમાં કોઈ વધારાના વાહનો એલાઉ કરવાના ન હોવાથી વાહન લાવવાનો આગ્રહ નહીં રાખે. અને એક સાઉન્ડ સિસ્ટમ, એક સવારી, એક બેન્ડ અને 5 સંસ્થાના વાહનો જે આયોજકો છે, આના સિવાય અમે રેલીમાં કોઈ વાહનો એલાઉ કરવાના નથી અને આના માટે કડક અમલવારી પણ કરવામાં આવશે અને આપના માધ્યમથી અપીલ પણ કરવામાં આવે છે.